Sayyar 2025" ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ. આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં સૈયર 2025 અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દેશે. જ્યાં રાત્રિ બને ઉત્સવ અને ઉત્સવ બને યાદગાર, આ વિચાર સાથે સૈયર 2025માં સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે. મંત્રા ઇવેન્ટ્સ અને દ્વિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર 2025નું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક રોનક મકવાણા અને દિવ્યાંશુ વસાવા સંભાળી રહ્યા છે. સૈયર 2025ના એનાઉન્સમેન્ટ પ્રસંગે મુખ્ય આયોજકો સાથે જૈનમ દાવડા, ચેતન પ્રજાપતિ અને વત્સલ નાયક ઉપસ્થિત રહ્યા હતા અને ગરબા અંગે માહિતી આપી હતી.
ખાસ તો શહેરની અંદર એમ કહેવાય ને કે આપણે લોકગીતોમાં પણ કહેવાય છે કે સાતમને સોમવારે, પણ સાતમના દિવસે જ શહેરની અંદર હું આવી રહ્યો છું અને ખાસ તો ખૂબ મને એમ કહેવાય કે ઉત્સાહ છે શહેરનો કે આ એક લોકગીતોનો એક અલગ પ્રકારની રીતે, અલગ પ્રકારની થીમ ઉપર અમે રજૂ કરવાના છીએ. અને શહેરની અંદર જો વાત કરીએ તો જે ગામડાની અંદર પહેલાંના જે ગામડાની અંદર જે બહેનો ગાતા જૂના જૂના લોકગીતો, એને અમે કંઈક નવા મ્યુઝિક સાથે આ વખતે પ્રસ્તુત કરવાના છીએ અને ખૂબ ઉત્સાહ પણ છે. અને ખાસ અમદાવાદની પબ્લિકને કહું છું કે આ વખતે પહેલી વાર અમદાવાદમાં આવી રહ્યો છું, 10એ 10 દિવસ અને પાછી બે પ્રી નવરાત્રિ પણ છે, એટલે અમદાવાદમાં આ વખતે ફર્સ્ટ ટાઈમ છે અને ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ ઉત્સાહ છે.
જય માતાજી અમદાવાદ. આપ સૌની સમક્ષ આપણે મા અંબેમાની આરાધનામાં નવરાત્રિનું આયોજન કરેલ છે, જે આયોજન તારીખ 21 સપ્ટેમ્બરથી શરૂ કરવામાં આવેલ છે. 21 સપ્ટેમ્બરથી આપણે પ્રી નવરાત્રિનું આયોજન કરેલ છે, જે પ્રી નવરાત્રિમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર આપણા ત્યાં ઉપસ્થિત રહેશે. અનેક પોલિટિશિયનોને પણ આપણે આગમન લીધેલ છે. એના સિવાય આપણે આગામી દિવસો માટે ઓસમાન મીર, આમિર મીર, પિયુષ ગઢવી, બ્રિજ શાહ જેવા અનેક સુપ્રસિદ્ધ કલાકારોને ઇન્વાઇટ કરેલ છે અને જે આપને ખેલૈયાઓને ગરબા અને તાલે ફૂલ મોજ કરાવવા માટે ઉપસ્થિત રહેશે. જેની સાથે આપણે પાર્કિંગની સુવિધાઓ પણ આપેલ છે, જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ, જે એકદમ નવો કોન્સેપ્ટ છે. તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું.
Makwana, founder of Mantra Events. આ વખતે અમે સૈયર 2025 કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ, જેમાં અમે ગામઠી થીમનો યુઝ કરીશું.
ખાસ કરીને કેવું કાર્યક્રમ રહેશે અને 12 દિવસ કે 9 દિવસનો કેવી કાર્યક્રમ છે, કોણ કોણ પધારવાના છે, પાર્કિંગ વ્યવસ્થા તેમજ મેડિકલ કઈ રીતે બધી ફેસિલિટી છે અને પાસ માટેનો કંઈ પાસ?
સૈયર 2025 કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રિનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે.
ખાસ
સર, મેડિકલને લઈને શું સુવિધા છે?
મેડિકલને લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાની છે.
ઇન્સ્યોરન્સ લીધો છે?
હા, ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપૂર્ણ.
ગ્રાઉન્ડની વાત કરીએ તો કેટલી ગ્રાઉન્ડ?
અને કેટલા વીઘામાં આ ગરબા થવાના છે જગ્યામાં?
1,40,000 સ્ક્વેર ફૂટનું આપણી પાસે ગ્રાઉન્ડ છે.
અને
કેટલું ઓડિયન્સ તમે ટાર્ગેટમાં રાખવાના છો? કેટલી?
8થી 10 હજારનું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખ્યું છે.
અમદાવાદમાં ઘણા બધા ગરબા થાય છે, સૈયરમાં ખાસ શું છે?
સૈયરમાં ખાસ અત્યારે ગામઠી થીમ છે, પણ આ અત્યારની જે જેન્ઝી જનરેશન છે એને ગમે એ રીતની થીમ અમે લઈને આવ્યા છીએ, પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે.
કઈ?